જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ડાયાબિટીસ પેશન્ટ માટે કે ડાયટ કરતા હોય તે લોકો માટે ખાસ આપણે આ હેલ્ધી ફાડાની ખીચડી બનાવીને તૈયાર કરીશું. તો આ ખીચડી ખાવામાં એકદમ સરસ લાગે છે અને તમે ફક્ત એક જ બાઉલ સવાર સવારમાં આ ખીચડી ખાશો તો તમારો આખો દિવસ એકદમ સરસ એનર્જીફુલ રહેશે. તો આજે આપણે એકદમ સરસ આ હેલ્ધી ખીચડી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ હેલ્ધી ઘઉંના ફાડાની ખીચડી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે ઘઉંના ફાડાની ખીચડી બનાવવા માટે આપણે ઘઉંના ફાડા લઈ લઈશું. મેં અત્યારે આ થોડા મોટા ઘઉંના ફાડા આવે છે તે લીધા છે. તો તમારે એકદમ સરસ ઘઉંના ફાડાની પસંદગી કરવાની છે. આ રીતના ડીમાર્ટની અંદર ઘઉંના ફાડા સરસ મળે જ છે, તો તમારે તે લેવાના. આપણે તેની અંદર મગની મોગર દાળ એડ કરીશું. તમે ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો, પણ મગની મોગર દાળની અંદર આ ફાડાની ખીચડી ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. તો તમારે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું. અત્યારે મેં આ 1 કપ જેટલા ફાડા લીધા છે. તો આપણે 1/3 કપ મગની મોગર દાળ લઈશું. તમે બંનેનું માપ સરખું પણ રાખી શકો છો. જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકો ડાયટ કરે છે અને જે લોકો ચોખા નથી ખાઈ શકતા તેમની માટે ખાસ આપણે આ હેલ્ધી ફાડાની ખીચડી બનાવીને તૈયાર કરીશું. અને ઘણાને આ ખીચડી બનાવવામાં ઘણી પ્રોબ્લેમ થતી હોય છે. મારે એક કમેન્ટ છે કે ફાડાની ખીચડી કઈ રીતના બનાવવી તે બતાવો. જે આપણે એકદમ સરસ સિમ્પલ રીતે હેલ્ધી આ ફાડાની ખીચડી બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને તેની અંદર ફાડા અને દાળને મિક્સ કરી દઈશું. અને હવે આપણે એકદમ સરસ બંનેને 2થી 3 પાણી ધોઈ લેવાના છે. તો આપણે દાળ અને ફાડાને એકદમ સરસ ધોઈ લીધા છે. તો હવે આપણે ખીચડી બનાવી લઈશું. આ ખીચડી તમારે બની શકે તો કુકરની અંદર જ બનાવવાની, કારણ કે આપણે ફાડાને પલાળ્યા વગર બનાવીએ છીએ એટલે ખીચડી ફટાફટ બનીને તૈયાર થઈ જાય. આપણું કુકર ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર 1 ટેબલસ્પૂન ભરીને ઘી એડ કરીશું. તમે સિમ્પલ રીતે આપણે જે સાદી ખીચડી બનાવીએ છીએ એ રીતના પણ તમે આ ખીચડી બનાવીને તૈયાર કરી શકો છો. 1 ટેબલસ્પૂન આપણે જીરું એડ કરીશું અને જે આપણે ધોઈને રાખેલી ફાડાની ખીચડી છે તે આપણે તેની અંદર એડ કરીશું.
આપણે થોડીક વાર માટે ફાડા અને દાળને સરસ સાતળી લઈશું ઘીની અંદર. તમે ઘીની જગ્યાએ તેલ પણ નાખી શકો છો, પણ તમે ડાયટ કરતા હોય તો તમે સવાર સવારમાં આ ખીચડી આ રીતના ઘી નાખી અને પછી તમે બનાવીને ખાશો તો આખો દિવસ તમારો એનર્જી રહેશે અને ખીચડી પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. અને ઘીના સ્વાદથી ખીચડી ખાવામાં એકદમ સરસ લાગે છે. જે લોકોને ડાયટની અંદર ઘણી વખતે ઉપરથી ઘી તેલ નથી નાખતા, તો આ રીતના તમે તેનો વઘાર કરી અને ખીચડી બનાવો, ખૂબ જ સરસ ટેસ્ટી આ ખીચડી બનીને તૈયાર થશે. આ રીતના તમે થોડું જીરું નાખી અને ખીચડી વઘારશો તો ખીચડી ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગશે. ઘીની અંદર આપણે ફાડા અને દાળને સરસ શેકી લીધી છે. હવે આપણે તેની અંદર પાણી એડ કરીશું. તો આપણે આ કપથી ફાડા લીધા છે, તો આપણે 1 કપ ફાડા હતા, તો આપણે 4 કપ જેટલું પાણી એડ કરીશું. તમારે કેટલી ઢીલી કે કાઠી ખીચડી ખાવી હોય એ પ્રમાણે તમારે પાણીનો ઉપયોગ કરવાનો. હું અત્યારે આ ખીચડીને થોડી ઢીલી જ બનાવી રહી છું, એટલે ખીચડી ખાવામાં એકદમ સરસ લાગે. તમે પાણીને ઓછું વધારે કરી શકો છો. આપણે દાળ અને ફાડાના બંનેના ભાગનું પાણી એડ કર્યું છે. હવે આપણે હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. તો ફાડાની ખીચડી હંમેશા ઢીલી સરસ લાગે છે, એટલે તમે બની શકે તો આ ખીચડીને ઢીલી જ બનાવવાની. અને ઘઉંના ફાડા છે એટલે પાણી વધારે પીવે, એટલે પાણી તમારે થોડું વધારે જ એડ કરવાનું. તો આપણે બધું જ સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને એક સીટી આપણે ફૂલ ગેસ ઉપર કરીશું અને બીજી આપણે 5 સીટી એકદમ ધીમા ગેસ ઉપર કરીશું. તો આપણે કુલ 6 સીટી કરીશું, એટલે આપણી ખીચડી એકદમ સરસ બનીને તૈયાર થાય. તો હવે આપણે 6 સીટી વાગે પછી આપણે ખીચડીને ચેક કરીશું. તો હવે આપણે ખીચડીને ચેક કરી લઈશું. તો એકદમ સરસ આપણી આ ફાડાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી લચકા પડતી ખીચડી બનીને તૈયાર થઈ છે. તો આ રીતના તમે થોડું વધારે પાણી એડ કરશો તો તમારી ખીચડી એકદમ સરસ બનીને તૈયાર થશે. અને આપણે ઘી અને જીરાનો વઘાર કર્યો છે એટલે આપણી ખીચડીની અંદર એટલી સરસ સુગંધ આવી રહી છે. તો તમે આ ખીચડી બનતાની સાથે જ ખાવા બેસી જશો, એટલી આ ટેસ્ટી આપણી હેલ્ધી ફાડાની ખીચડી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે આ ખીચડીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ હેલ્ધી ફાડાની ખીચડી. તો આપણે ઘી નાખીને ખીચડી બનાવી છે. તમે આ ખીચડીને એકદમ આ રીતના સિમ્પલ પણ ખાઈ શકો છો. આ ખીચડી તમે કઢી સાથે, છાશ સાથે, દૂધ સાથે, દહીં સાથે ખાશો તો એકદમ ખાવાની મજા આવી જશે. ડાયટની અંદર તમે દહીં સાથે, છાશ સાથે અને દૂધ સાથે આ ખીચડી ખાઈ શકો છો. તો તમે ગળી કઢી કે મીઠી કોઈ પણ કઢી બનાવી છે તો આ ખીચડી તેની અંદર પણ એકદમ સરસ લાગશે. હું અત્યારે આ ખીચડી ઉપર થોડું ઘી એડ કરીશ. ખીચડી હોય એટલે ઘી વગર ખીચડી અધૂરી કહેવાય. તો આ રીતના તમે ઉપરથી ખીચડીની અંદર ઘી નાખીને ખીચડી ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. અને તેનો દાણો તમે જોઈ શકો છો, દાળ અને ફાડા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. આ રીતના તમારે એકદમ સરસ ઢીલી ખીચડી બનાવવાની, એટલે તમને ખીચડી ખાવાની ખૂબ જ મજા આવશે. તો હવેથી તમે પણ આ જ રીતના ઘરે હેલ્ધી ફાડાની ખીચડી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ફાડાની ખીચડીની રેસીપી કેવી લાગી. જો તમને આ ફાડાની ખીચડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.